અંકલેશ્વર તાલુકાના પાનોલી ગામની પ્રાથમિક શાળાના શિક્ષક પ્રદીપ દોશીને ભરૂચ ખાતે શિક્ષક દિનના રોજ યોજાયેલી શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહમાં જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ તેઓને શુભેચ્છા પાઠવી હતી. અંકલેશ્વરના પાનોલીના ગામની પ્રાથમિક શાળાના પ્રદીપ દોશી છેલ્લા બાર વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવે છે. પ્રદીપ દોશીએ ચાલુ વર્ષ જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક માટે પ્રપોઝલ મૂક્યું હતું, જેમાં તેમની પસંદગી થઈ હતી. ત્યારે ગત તારીખ પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે ભરૂચ જિલ્લાની જેપી આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખાતે સાંસદ મનસુખ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, કલેક્ટર તુષાર સુમેરાની અધ્યક્ષતા હેઠળ જિલ્લા અને તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં પ્રદીપ દોશીને અધ્યાપન ક્ષેત્રે કરેલી પ્રશંસા, શિક્ષણ સેવાના સન્માન અર્થે જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષણ પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો. પ્રદીપ દોશીને પારિતોષિક પ્રાપ્ત થતાં જ પાનોલી શાળાના શિક્ષકોમાં ખુશીનો માહોલ પ્રસરી ગયો હતો. તેમજ પ્રદીપ દોશી પારિતોષિક સાથે પોતાની શાળામાં આવતા જ શિક્ષકો, સ્ટાફ અને વિદ્યાર્થીઓએ શુભેચ્છા પાઠવી હતી.
પ્રદીપ કુમાર સુભાષચંદ્ર દોશી, પ્રાથમિક શાળા પાનોલી, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચમાં હું પ્રાથમિક શિક્ષક તરીકે છેલ્લા બાર વર્ષથી ફરજ બજાવું છું. ચાલુ વર્ષે ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભરૂચ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભરૂચ દ્વારા આયોજિત ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિન નિમિત્તે, શિક્ષક દિન નિમિત્તે મારી જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે નિયુક્તિ થઈ છે, જેને હું મારા જીવનની ખૂબ ધન્ય ઘડી અનુભવું છું. આ પ્રક્રિયામાંથી પસાર થઈને જે આ એવોર્ડ પ્રાપ્ત થયો છે એની ઘણી બધી ખુશી છે. બાળકો સાથે કામ કર્યા બાદ મારી અંદર જે કલા તત્વ ભગવાને મૂકેલું છે એ કલા તત્વ બાળકોમાં સિંચીને બાળકોને રાજ્ય કક્ષા અને રાષ્ટ્ર કક્ષા સુધી લઈ જઈને આ એક ઉમદા કાર્ય કરવાની મને તક મળી છે, જે બદલ બાળકોમાં કલાના સંસ્કાર સિંચવા બદલ મારી આ કલા શિક્ષક તરીકેની, શ્રેષ્ઠ શિક્ષક તરીકેની પસંદગી થઈ છે, જેને હું મારા જીવનની ધન્ય ઘડી અનુભવું છું.